ગુજરાત કોંગ્રેસમાં મોટા ભૂકંપના એંધાણ. કોંગ્રેસમાંથી નવ જેટલા જિલ્લા શહેર પ્રમુખોને દૂર કરાય તેવી ચર્ચા છે. પ્રશિક્ષણ શિબિરમાં પ્રતાપ દુધાતની ગેરહાજરીથી ચર્ચાએ પકડ્યું જોર. એઆઈસીસીના મહાસચિવ વેણુગોપાલે આપ્યા સ્પષ્ટ સંકેત. નિમણૂક થવાના પિસ્તાળીસ દિવસમાં શું કાર્યવાહી કરી તેને લઈને સવાલ પૂછ્યો. જિલ્લા શહેર પ્રમુખોને રોડમેપ આપવા વેણુગોપાલે સ્પષ્ટ વાત કરી. તેમણે કહ્યું કે કામ ન કરનાર જિલ્લા પ્રમુખોને હાંકી કાઢવામાં આવશે. સુધરો અથવા પદથી દૂર રહેવા તૈયાર રહેજો. કેસી વેણુગોપાલના નિવેદન બાદ કોંગ્રેસમાં તોફાની વાવાઝોડાના સંકેત. નામ લીધા વિના કેસી વેણુગોપાલના પ્રતાપ દુધાત ઉપર નિશાન. છેલ્લા બે ચિંતન શિબિરમાં પ્રતાપ દુધાતે હાજરી નથી આપી.
हमारे पास रिकॉर्ड है आप लोग का फोर्टी डेज पुराना समय में काम करना वाला है, काम नहीं करना वाला भी है पार्टी में। काम वरना करना वाले के लिए प्रोत्साहन नहीं है, काम करना नहीं वाले के लिए शिक्षण भी नहीं है। Now we are going to change that. Those who are doing the work, we will appreciate them, we will give promotion to them. Those who are not doing the work, with great humble request, we are asking them to relieve the post. One president is not coming for far in this camp. Last camp also he is not present. We are going to change him immediately. This is what uh, our decision, I am telling you very clear.
પ્રશિક્ષણ શિબિરમાં પણ પ્રતાપ દુધાત ગેરહાજર રહ્યા હતા, જેને લઈને હવે ચર્ચા એ શરૂ થઈ છે કે શું પ્રતાપ દુધાતને તેમના પદ ઉપરથી દૂર કરવામાં આવે? ન માત્ર પ્રતાપ દુધાત પણ નવ જેટલા શહેર અને જિલ્લા પ્રમુખોને પદ ઉપરથી દૂર કરવાના સંકેત અન્ય કોઈ નહીં પણ કેસી વેણુગોપાલે આપ્યા છે. જિલ્લા શહેર પ્રમુખોને રોડ મેપ આપવા વેણુગોપાલે સ્પષ્ટ વાત કરી. તેમણે કહ્યું કે કામ ન કરનાર જિલ્લા પ્રમુખોને હાંકી કાઢવામાં આવશે. જૂનાગઢમાં ચાલી રહેલી શિબિરમાં ચર્ચા એ છે કે કોંગ્રેસમાં આખરે કોણ સડેલી કેરી. પ્રતાપ દુધાતની ગેરહાજરીને લઈને લાલજી દેસાઈએ નિવેદન આપ્યું છે. લાલજી દેસાઈ જેમણે પ્રતિક્રિયા આપી છે, આ પાર્ટીનો આંતરિક મામલો છે તેવું લાલજી દેસાઈએ કહ્યું છે. પ્રતાપ દુધાત ગેરહાજર રહ્યા જૂનાગઢમાં યોજાયેલી બેઠકમાં, જેને લઈને લાલજી દેસાઈએ નિવેદન આપ્યું.
લાગે છે કે આ કોઈ એમાં ચર્ચાનો મુદ્દો નથી, અમારી આંતરિક મામલો છે અને અમે લોકો આંતરિક રીતે દરેકનો રિવ્યૂ કરતા રહીશું અને રિવ્યૂ કર્યા પછી જ્યાં જ્યાં એવું લાગે કોઈક લોકો સામેથી ના એમના પરિવારમાં દુઃખદ ઘટના ઘટી છે, એ આપ સૌ જાણો છો કે એમના કાકાશ્રીનું અવસાન થયું છે.
પ્રતાપ દુધાતની ગેરહાજરીને લઈને લાલજી દેસાઈએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું છે કે પ્રતાપ દુધાત રજા ચિઠ્ઠી મૂકીને હાજર નથી રહ્યા, આ પાર્ટીનો આંતરિક મામલો છે. જોકે છેલ્લી બે ચિંતન શિબિરમાં પ્રતાપ દુધાતે હાજરી નથી આપી, જે ચર્ચાનો વિષય બન્યો છે.